ચાલો, બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? ખાસ એટલા માટે જ લાઈવ થઈ કે વરસાદ અત્યારે બહુ બધા મેસેજ આવ્યા કે ગુજરાતમાં વરસાદ બહુ છે અને ઘણા બધા રોડ રસ્તા ને બધું બંધ છે. બહુ બધા મેસેજ આવ્યા છે ઘણા ભાઈઓના ને બહેનોના કે જ્યાં જ્યાં જરૂર છે એવા બહુ બધા મેસેજ આવ્યા. એટલે ખાસ એટલા માટે જ લાઈવ થઈ છું કે અત્યારે રોડ રસ્તા ઘણી જગ્યાએ બંધ કરી દીધા છે, ઘણી ટ્રેનો બંધ કરી દીધી છે. તો કોઈ પણ યાત્રિકો રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર અને સુરેન્દ્રનગર જિલ્લા પાસે કોઈ અટવાયા હોય તો આપણો ચોવીસ કલાક આપણું આશાનું હરિદ્વાર આશ્રમ ખુલ્લો જ છે, ત્યાં જતા રહેજો. ત્યાં રહેવા જમવાની બધી સગવડ છે. એટલે ક્યારેય હાઈવે બંધ થયો હોય ને રોડ રસ્તા પર અટવાણા હોય તો ક્યાં જવું એવી પણ પરિસ્થિતિ થતી હોય છે. કેમ કે હોટલના ભાડા એટલા બધા હોય છે તો બધું ક્યાંથી મેનેજ થઈ શકે. તો આપણા આશ્રમમાં તમ તારે જાજો, કેમ કે આશ્રમ સેવા માટેનો જ છે અને સંકટ સમયે સેવા ન થાય તો એ સેવા શું કામની. તો ચોક્કસ આશાના હરિદ્વારની આસપાસ કોઈ રોડ રસ્તા ઉપર અટવાણા હોય અથવા જામનગર જતા હોય, દ્વારકા જતા હોય, ત્યાંથી રિટર્ન હોય અને તમારે ત્યાં જવાનું હોય અને રસ્તામાં અટવાણા હોય તો ચોક્કસ આશ્રમે રોકાઈ જાજો. અને આશ્રમે કદાચ કોઈ ના પાડે તો મારો કોન્ટેક નંબર તો છે જ, અને મને કદાચ અત્યારે હું હાલ વિદેશ છું તો મારો કોલ ન લાગે તો વોટ્સએપ કોલ કરજો. જોકે આશ્રમે કોઈ ના નહીં પાડે, ઇનકેસ કદાચ કોઈ ના પાડે કે કોલ રિસીવ ન કરે તો ચોક્કસ મને કોલ કરજો. મારો નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. અને આ વોટ્સએપ કોલ મને લાગશે, કદાચ હું બહાર છું ને એટલે પેલો કોલ તમારો અહીંયા નહીં લાગે. તો ચોક્કસ આશ્રમે જાજો અને સેવાનો લાભ લેજો જે પણ જરૂર હોય ને. કાલે કેમ કે મેં કાલે કેવડાવી જ દીધું હતું કે ફૂડ પેકેટ બનાવવા જ મંડજો, ગાંઠિયા અને લાડવા ને બધું પેકિંગ કરીને જ્યાં જરૂર હોય ત્યાં આપજો. કેમ કે અત્યારે ખૂબ વરસાદનું વાતાવરણ છે ને પરિસ્થિતિ ઘણી બધી નાજુક છે. તો ક્યાં છે આશ્રમ? રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર લીંબડી ને સાયલા વચ્ચે સુરેન્દ્રનગર જિલ્લામાં, અને એકદમ હાઈવે ઉપર જ છે. તમે લીંબડીથી આવો તો દસ કિલોમીટર થાય ને સુરેન્દ્રનગરથી આવો તો બાવીસ કિલોમીટર, સેન્ટરમાં જ છે બલદાણા ગામ. એ તો તમે ગૂગલ મેપમાં આશાનું હરિદ્વાર કરશો ને સુરેન્દ્રનગર તોય બતાવી દેશે. તો ચોક્કસ કોઈ પણ ક્યાંય પણ પરિસ્થિતિમાં અટવાણા હોય તો ચોક્કસ આશ્રમનો લાભ લેજો, રોકાજો અને ત્યાં જમવા રહેવાની બધી સગવડ છે.
જય સ્વામિનારાયણ. મજામાં, એકદમ મજામાં છું. અને કદાચ વધારે ક્યાંય પણ એવી પરિસ્થિતિ વિકટ હોય ને થોડી ઘણી જરૂર હોય, મને મેસેજ કરજો. જો થશે એટલી અમે સેવા આપશું. જેટલી મારાથી થશે ને એટલી હું સેવા આપીશ. અને ટૂંક સમયમાં આવું જ છું હમણાં, એટલે પછી આપણે જ્યાં જ્યાં જરૂર હશે ત્યાં બધે પહોંચશું. કેદી આવવાના? હજી થોડા દિવસ પછી આવીશ. મારો કોન્ટેક નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. તો ચોક્કસ લાભ લેજો. નમસ્કાર. કેમ કે અત્યારે મોરબી જતા હોય તોય અટવાણા હોય, કેમ કે બધા કચ્છ જતા હોય, બધા રસ્તા બ્લોક છે અત્યારે. મેં ન્યૂઝમાં જોયું, ઘણા બધા મેસેજ જોયા, એટલે મને એવું થયું કે લાઈવ લાઈવ થઈને જાણ કરી અને ખૂબ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને કોઈ રોડ રસ્તા ઉપર અટવાયું હોય તો આપણા આશ્રમની મુલાકાત લે અને આશ્રમે જતા રહે. ત્યારે રહેવું જમવું બધું સગવડ છે અને ચોવીસ કલાક ખુલ્લું જ છે આપણું આશ્રમ. કદાચ કોઈ આશ્રમે ફોન ન રિસીવ કરે, રાતના ટાઈમે ગયા હોય તો મને કોલ કરજો. ચાર દિવસથી વરસાદ પડે, સાચી વાત છે. મેં જોયું હમણાં બધી, મેં ન્યૂઝ જોયા, એટલે જ મને એવું થયું કે લાઈવ થઈને જાણ કરવી જ પડશે. હમણાં ન આવતા, વાવાઝોડું આવે છે. એવું ન હોય તો જ્યાં જે થવાનું છે ને એ થવાનું જ છે. જે થવાનું છે એ થવાનું જ છે. એ તો અહીં સૂતા હોય ને ઉપર પંખો પડે, એટલે પ્રભુએ જે નક્કી કર્યું ને એ થવાનું જ છે. એમાં કોઈનું ચાલશે નહીં, મારું નહીં, કોઈનું નહીં. આજ ભગવાન કહેવાય અત્યારે, આજ ભગવાન. ઘણા એવું બહુ બહુ ભણેલ ગણેલ આમ બહુ આમ ફિલોસોફી વાળા હોય ને એમ કે ભગવાન ભગવાન શું એમ, તે અત્યારે જ ખબર પડે કે આજ ભગવાન અઢળક વરસાવી શકે ને એ જ ભગવાન. એના હાથમાં જ બધી જીવન દોરી છે. આજે માનો તોય ભલે ને કાલે માનો તોય ભલે, માનવું જ પડશે કે એક કોઈ છે પ્રભુ. અહીંયા વરસાદ નથી. જય માતાજી, જય દ્વારકાધીશ. અહીંયા બહુ વરસાદ નથી. અહીંયા તો બારે માસ વરસાદ હોય જ છે, પણ અત્યારે આ લોકોને અહીંયા ઉનાળો ચાલે છે, એટલે અહીંયા પંદર દિવસ પછી વરસાદ ને ઠંડીને બધું ચાલુ થશે તો આપણે અહીંથી નીકળી જશું. હરેશભાઈ, જય સ્વામિનારાયણ. કેમ તમે ખૂબ સારા કાર્ય કરી રહ્યા છો. જય સ્વામિનારાયણ. આપણે કાંઈ નથી કરતા, બધું ભગવાન કરાવે છે. બેન, ગુજરાત જેવું દુનિયામાં ક્યાંય નથી. એટલે તો ત્યાં રહીને સેવા કરું છું, નહીં તો પરિવાર બધો અહીંયા છે, હું અહીં ન રહું.
હવે ઘરે બેસીને કંટાળી ગયા તો ઘણી બધી ચેનલો છે, ભગવાનના સારા સારા શાસ્ત્ર છે, વાંચો. વિદેશમાં પણ ગરીબ લોકોની ચિંતા કરો છો, આપને સલામ છે. આપણને ભગવાને મનુષ્ય જન્મ આપ્યો છે તો કોઈના માટે થાય એટલી મદદરૂપ બની. અને મેં આજે કેમ કે હમણાં બહાર જવાનું છે, મહેમાન આવવાના જ છે મને લેવા માટે, પણ થોડોક સમય હતો ને થોડીક ફ્રી હતી તો મેં કીધું લાવ લાઈવ આપી જ દઉં કે અત્યારે જ્યાં જરૂર છે ત્યાં એકાબીજા એકાબીજાને મદદરૂપ બનજો, જેથી કરીને જે પણ પરિસ્થિતિ આપણી ઉપર આવી હોય એમાંથી પણ બધા બહાર નીકળી શકે. હાલ હું લંડન છું. જામનગરમાં બહુ વરસાદ. આ મેં જોયું એટલા માટે જ અત્યારે લાઈવ થઈને કે રોડ રસ્તા ઉપર તમે અમદાવાદથી જામનગર જતા હોય, દ્વારકા જતા હોય, સોમનાથ જતા હોય, જુનાગઢ જતા હોય, એક જ રસ્તો લાગે. તો ક્યાંય અટવાણા હોય અને રહેવાનું તમને પ્રોબ્લેમ થતો હોય તો આપણા આશ્રમે જતા રહેજો. ત્યાં રહેવું જમવું બધું છે. અને આશાનું હરિદ્વાર કરીને બોર્ડે મારેલું છે. તમે ગૂગલમાં નાખશો ને મેપમાં કે આશાનું હરિદ્વાર સુરેન્દ્રનગર જિલ્લો અથવા લીંબડી, તો પણ આવી જશે. ડૉક્ટર વિજય શાહ ખૂબ સરસ. ભાઈ, આપણે તમે બધા સાથે છો એટલે આ બધી સેવા શક્ય બને છે, નહીતર એકલાય પણ આપણે શું કરી શકીએ. મારી સેવાની ટીમ, સાચું તો એ બધાને ખૂબ ખૂબ આભાર કે હું નથી અત્યારે દોઢ બે મહિનાથી, તો પણ કેટલી સરસ સેવા કરે છે. એટલે ચોક્કસ આશ્રમનો લાભ લેજો. આ પરિસ્થિતિમાં તમે ક્યાંય રોડ રસ્તા ઉપર અટવાણા હોય તો આશ્રમે જતા રહેજો, ત્યાં કોઈ નહીં ના પાડે. ના પાડે તો મને કોલ કરજો. તમારી સેવા બહુ સારી છે. નહીં, આપણે કાંઈ કરતા જ નથી, બધું ઉપરવાળો પ્રભુ કરાવે છે, આપણે કશું જ નથી કરતા. બધું જીવન દોરી એના હાથમાં છે, આપણા હાથમાં કાંઈ નથી. બસ આપણે તો થાય એટલે કોઈને મદદરૂપ બનવાનું છે બસ. વડોદરાની હાલત ખરાબ કરી નાખી છે ને નેતા લોકો આશાબેન. ખબર નહીં, હું કોઈને દોષ દેવા કરતા હું તો પેલો દોષ છે ને આપણને દઉં છું કે આપણામાં ઘણી બધી ભૂલો હોય છે, એટલે પેલો દોષ આપણો હોય છે, પછી બીજાનો હોય છે. એટલે એ નેતા નેતાનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું છે. કેમ કે કર્મ કોઈને છોડવાનું નથી, કર્મને યાદ રાખવાનું, કર્મ કોઈને નહીં છોડે. અત્યારે ભલે બધું સારું લાગતું હોય પણ કર્મ કોઈને કોઈ દિવસ છોડવાનું છે જ નહીં. એટલે જ્યારે આવો સંકટ સમય આવ્યો હોય ત્યારે બધું ભૂલી અને એકાબીજાને મદદરૂપ બનવાનું હોય છે, જ્યાં તમારથી થાય ત્યાં. એટલે જ કહું છું ને કે મારથી થશે એટલે હું બધી જગ્યાએ સેવા પહોંચાડીશ. તમે મને એક વોટ્સએપમાં મેસેજ નાખી દેજો. અને રોડ રસ્તા ઉપર કાંઈ પણ અટવાયા હોય તો આપણા આશ્રમે જતા રહેજો. રાજકોટ અમદાવાદ હાઈવે, લીંબડી સાયલા વચ્ચે બલદાણા ગામ અને આશાનું હરિદ્વાર લખેલું છે. ત્યાં તમે તાણે રોકાજો, જમજો. અને આસપાસમાં ફૂડ પેકેટની પણ મેં કહી દીધું છે કે કાલે જ કહી દીધું, મેં કીધું ચૂલો ચાલુ કરી દેજો અને જ્યાં જરૂર હોય ત્યાં પહોંચાડજો.
એટલે હું કોઈને દોષ દેવા કરતાં પહેલાં આપણાથી થાય ને એટલી આપણે સેવા કરવાની છે. અને બીજી વાત કે ઘણા બધા સરકાર શ્રી સુધી આપણા વિડીયો જોવાતા હોય તો એમને પણ કહું કે આ અત્યારે જન્માષ્ટમીને લઈને મેળાનું બધાએ બધી નગરપાલિકામાં આયોજન કર્યું હોય, નાના નાના માણસો એમાં બિચારાએ રોકાણ કર્યું હોય, તો તમને થોડીક દયાભાવ હોય તો થોડુંક વળતર પાછું આપી દેજો. કેમ કે એને હવે ત્યાં એક રૂપિયાની કંઈ કમાણી નથી થઈ, તો બિચારાનું બધું ગયું જ છે ને પાણીમાં, અને એમાંય આ વરસાદ, તો થોડી ઘણી માનવતા હોય તો આપી દેવું, એટલી તમને બધાને પ્રાર્થના કરું છું. હવે ભગવાન દ્વારકાધીશ બેન સદાય સુખી રાખે, તો ભગવાનની ઈચ્છા હશે એમ રહેશું આપણે. બહુ દિવસ પછી લાઈવ જોયા. લાઈવ તો આવતી બહુ છું, પણ હમણાં જો વરેશભાઈ મેસેજ લાઈવ પૂરું કરીને આવતી બહુ છું લાઈવ, પણ તમને લંડનનું બધું આજે સેવા માટે લાઈવ આવી છું. હસુભાઈને ઓળખો છો તમે? મને યાદ નથી તમે ક્યાં હસુભાઈની વાત કરો છો. એ કદાચ નૈરોબીવાળા કરતી હોય તો ઓળખું છું. કદાચ નૈરોબીવાળા કહેતા હોય તો હું એને ઓળખું છું, કેમ કે નૈરોબીમાં આખી અડધી સરકાર ચલાવે છે, એમ એ હસુભાઈને ઓળખું છું, કદાચ એની વાત કરતા હોય તો. જય સ્વામિનારાયણ. મજામાં છું, એકદમ મજામાં છું. ખૂબ વિડીયો શેર કરી દેજો જેથી કરીને બધા સેવાનો લાભ લે. જય મુરલીધર. હું આવું પછી તો ઘણી બધી નવી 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 સેવા સ્ટાર્ટ કરવાની છે, ઘણી બધું લાઇબ્રેરી બનાવવાની છે, કેમ કે લાઇબ્રેરીના દાતાશ્રી આવી ગયા છે, એટલે સરસ એક લાઇબ્રેરી બનાવવાની છે, જે આઈપીએસ સુધીના જેને ભણવું હોય ને બધા પુસ્તક ત્યાં રાખવાના છે. કોઈને આઈએસ બનવું હોય બધી પેનડ્રાઈવ રાખવાની છે, એટલે તમે ત્યાં પણ એ લાભ લઈ શકશો. કેમ કે એ પેનડ્રાઈવમાંથી ઘણી વખત મને ખ્યાલ છે ઘણી બધી ફી આપીને પેનડ્રાઈવ લેવી પડતી હોય છે. ઘણા ક્લાસીસ બાયજુસવાળાની છે, આઈપીએસ બનવું હોય તે બધા ક્લાસીસને ઘણી બધી લેવું પડતું હોય છે. પણ આપણે બધા સાથે વાત કરી છે, બધા પુસ્તક મગાવવાની છે, પેનડ્રાઈવ મગાવવાની, કોઈને આઈએસ બનવું હોય, આઈપીએસ બનવું હોય, બધી ત્યાં પુસ્તક વાંચવા તમને મળશે. પણ તમારે સ્ટડી ત્યાં કરવી, વાંચવામાં રહેશે, ઘેરે લઈ જવા નહીં આપી. હું લંડન છું હાલ, એટલે ઘણી બધી સેવા ત્યાં પણ ચાલુ થવાની જ છે. આપણે જેટલી આપણામાં શક્તિ ભગવાન આપશે એટલી સેવા કરશું. એક જ ધ્યેય છે કે કોઈના ચહેરાનું ખુશીનું કારણ બની, બસ. મરીને તો જવાનું જ છે, બધાને ખબર જ છે, એટલા માટે. હા, જય સ્વામિનારાયણ.
હા, બધું રેડી જ છે, તમે આવો એટલી જ વાર છે. હાલો, આવો. ભલે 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 ભલે, કાંઈ વાંધો, હું રેડી જ છું. બાય. મજામાં છે એટલે લાઈવ છે. એવું તો ન કહેવાય, બધા બિચારા ભાવ પ્રેમથી પૂછતા હોય અને બધા લાગણીના સંબંધથી જોડાયા હોય તો કોઈને લાગણીને ઠેસ પહોંચાડવી એ આપણા સ્વભાવમાં નથી. હા, મજામાં એકદમ, નમસ્તે અને મજામાં. બેન, તમે તમારી આશાનું હરિદ્વારમાં સેલ્ફનો જો કેસ ચાલુ કરજો. દીકરી માટે આપણે કોઈ કેસ જોઈ એટલે હવે બહુ જરૂર છે. વિચારીશ ચોક્કસ રિધિબેન, ચોક્કસ. તમારા બધાના વિચાર હું લઈ અને આપણે ચોક્કસ વિચારશું શું કરવું ને. તમે લંડન બેઠા બેઠા ચિંતા કરો કરો છો, ખરેખર તમે સંત જેવા છો. ના ના, આપણે એવું કાંઈ બનવું જ નથી. એક મનુષ્ય છીએ, બહુ બહુ થઈ ગયું કે આપણને ભગવાને મનુષ્ય બનાવ્યા છે તો કોઈ બસ દીન દુખિયાની સેવા કરી અને કોઈના ચહેરાનું ખુશીનું કારણ બની અને આપણાથી થાય એટલે આપણા દેશને સેવા કરી, બસ. બીજો કોઈ આપણો ધ્યેય છે જ નહીં કે આપણને ભગવાને મનુષ્ય જન્મ આપ્યો છે તો કોઈને મદદરૂપ બનવું જોઈએ. ભલે હું એવું નથી કહેતી કે બહુ બધી સેવા જ કરો, આડોશ પાડોશમાં કોઈ પણ ક્યાંય હેરાન થતું હોય તો જેનાથી જેટલી બને એટલી સેવા કરવી જોઈએ, બસ ભગવાનને રાજી કરવા. માણસ તો જો કોઈ દિવસ રાજી થવાનું જ નથી, તમે ગમે એટલું કરશો ને તોય. એટલે તમે જે માતાજીને માનતા હોય, ભગવાનને માનતા હોય એના માટે જ સેવા કરાય કે એ રાજી થાય એટલે બહુ થઈ ગયું. બીજાને ઘણાને ઈર્ષાય થતી હોય છે, ઘણું બધું હોય છે. મેં ખબર બે દિવસ પહેલા એક ઓલી પેલી જય વસાવડાની બધા ગરીબો માટેની પોસ્ટ મૂકી, એમાં મેં નીચે એનું નામે લખેલું છે. તો ઘણા કોઈ દિવસ લાઈક કોમેન્ટ ન કરતા હોય ને એ મારા આઈડીમાં લાઈક કોમેન્ટ કરવા આવ્યા. એટલે મેં પછી એમને પર્સનલ એક મેસેજ કરીને કીધું, મેં કીધું ભાઈ તમે આમ તો કોઈ દિવસ નથી આવતા, પણ તમને કેટલો મારા વિશે ઈર્ષા છે ને એ મેં કીધા દેખાઈ આવે છે. તો કે ના ના બેન એવું ના, મેં કીધું પણ દેખાઈ આવે શબ્દ, હું દેશ દુનિયા રખડું છું, મેં કીધું મને ખબર પડે છે શબ્દ ઉપર કે તમને કેટલી ઈર્ષા ભાવ છે ની. એટલે આવાય માણસો હોય છે, પણ એનાથી આપણે દૂર રહેવાનું. જેના જેવા વિચાર ને એવા આપણે છીએ. હું એક જ કહું, જેના જેવા વિચાર ને એવી આશા પટેલ છે. હું તો એક જ મારો શબ્દ હશે. પૂર્વીબેન હવે ટિકિટ લઈ લો. <laughs> ચોક્કસ આવો ત્યારે ભીંગરાણ આવજો, ચોક્કસ આવીશ હો ભાઈ, ચોક્કસ. એટલે બસ આપણે કોઈના શબ્દ કાનમાં લેવાના જ નહીં, કોઈ સારું કે નરસું કે જેવું કે એવા અમે છીએ, તમારા જેવા વિચાર ને એવા આપણે છીએ, બસ એક જ રાખવાનું ને આપણાથી થાય એટલી સેવા કરવાની. ખાલી એટલું ધ્યાન રાખવાનું કે આપણાથી કોઈનું દિલ ન દુભાવવું જોઈએ, બસ. આપણું ભલે કોઈ હજાર વાર દુભાવી જાય, એને મુબારક.
પૂર્વી, કેમ છો બધા? ક્યારે આવો છો? આવીશ, ટૂંક સમયમાં જ આવીશ. હવે થોડા દિવસમાં આવશું. તો ખાસ કરીને આશ્રમે લાભ લેજો સેવાનો અત્યારે. હા, ગામને બોલવા જ દેવાય, એ તો કાંઈ ફેર નથી પડતું. ગામ હોય ત્યાં કૂતરા ભસતા જ હોય, ગામ હોય ત્યાં ઉકળાય હોય, એટલે એ કાંઈ ફેર પડતો જ નથી. તબિયત સારી છે, એકદમ મજામાં છું. બસ બધા સુધી આ લાભ સેવાનો લે એવો વિડીયો પહોંચાડજો. માધા પર આવો ત્યારે આવજો બેન. ચોક્કસ આવીશ, ચોક્કસ. અને બધા દાનવીર દાતાનો ખૂબ ખૂબ આભાર. એમાં કચ્છનો તો વિશેષ કરીને હું આભાર માની, જેને જે લાગુ હોય ભલે લાગે, કે જેને મને જે કચ્છે મને સાથ સહકાર આપ્યો છે ને વિદેશમાં, એ લંડનમાં બધાએ, એના ઋણમાંથી તો હું ક્યારેય છૂટી શકું એમ જ નથી. હું આવી તેને પોણા બે મહિના થશે, એક દિવસ એ ઘેરે નથી. કન્ટિન્યુ રોજ જે બધાના ઘેર લઉં છું. કાલે મેં ચાર ઘર લીધા, જમવા રોકાણી હતી ને બધાનો ભાવ પ્રેમ એટલો ને કે કચ્છના ઋણમાંથી તો હું છૂટી શકું જ એમ નથી. અને એમાંય લંડનના કચ્છમાં બધા દાતાશ્રીઓ, એમનો તો હું વિશેષ બધા દાતાશ્રીનો તો જો કે વિશેષ જ આભાર માનતા હોય છે, પણ કેને આમ થોડોક પક્ષ તો હું કચ્છનો તો રાખીશ જ, કેમ કે જે એને મને આપ્યું છે ને માન સન્માન સાથ સહકાર સેવામાં, એટલે હંમેશા માટે હું એની ઋણી છું. કેમ કે એ અન મન ધનથી ખોબલે ને ખોબલે મારી સાથે વરસા છે. તો ભગવાનને પ્રાર્થના કરીશ કે ખૂબ એમને જે દાતારી છે ને વિશેષ ને વિશેષ એનામાં વધતી જાય અને ખૂબ ભારત દેશની સેવા કરે અને આપણા દેશને આપણે મદદરૂપ થાય. અત્યારે જો કેટલો સંકટ સમય આવ્યો છે, તો ત્યારે આપણે સેવા ન કરી તો શું કામની આપણી સેવાય? અને હું ટૂંક સમયમાં જ આવીશ, ત્યારે આપણે વધારે સેવા કરવા નીકળશું બધે જ્યાં જરૂર હશે ત્યાં. કેમ છો બેન? મજામાં, એકદમ મજામાં. તો ચાલો બધાને જય સ્વામિનારાયણ. અને વરસાદને લઈને તમે રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર ક્યાંય પણ અટવાણા હોય તો આપણા આશ્રમની મુલાકાત ચોક્કસ લેજો, ત્યાં રોકાજો. રહેવા જમવાની બધી સગવડ છે અને ચોવીસ કલાક એની ટાઈમ ગમે ત્યારે જાજો. કેમ કે આ જ્યાં સુધી રોડ રસ્તા બંધ છે ને એટલા દિવસો, કેમ કે પછી ત્યાં મારે દીકરીઓ એટલે મારે બધા નિયમ ફોલો તમારે કરવા પડે ને મારે બધા નિયમ રાખવાય પડે. પણ અત્યારે જ્યારે આ પરિસ્થિતિ છે ને ત્યારે ચોવીસ કલાક માટે અમે આશ્રમ ખુલ્લું રાખ્યું છે, એટલે ત્યાં સેવાવાળા જ્યાં પણ કહે ત્યાં તમે રોકાજો બસ, અને સેવાનો લાભ લેજો.
અને એ તો એવી તમે અટવાણા હશો ને તમે આમ રાજકોટના હશો, જામનગરના, તો એમ તો આધાર કાર્ડ માગશે, એમ નમય નહીં દે. કેમ કે નહીં તો ઘણા એવા બધા લાભ આવી જતા હોય છે. અત્યારે બધું જોવું પડે, બધા પાસા જોવા પડે. એટલે તમે ક્યાંય અટવાણા હશો તો તમારા આધાર કાર્ડ અમે પહેલાં માંગશું, કેમ કે દીકરીઓ છે મારે ત્યાં, એટલે બધું જોઈ વિચારીને જ મને ત્યાં સેવા ચાલુ રાખવી પડે. પૂર્વી, હું આવું એટલે તરત આવું છે. ચોક્કસ પધારજે, ચોક્કસ સુરતથી આવો. પેલી વંદનાનો ફોન હતો, તમે આવો એટલે તરત આવવું છે. આવો બધા આવજો, ચોક્કસ આવજો ચોકલેટ ખાવા. મિસ you two બધાને. પૂર્વી, મિસ you two. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. અને ક્યાંય પણ એવી રીતના વરસાદને લઈને અટવાણા હો તો ચોક્કસ વોટ્સએપ મેસેજ કરજો, મારથી થશે એટલે હું સેવા કરીશ. મારો કોન્ટેક નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. જય સ્વામિનારાયણ. મારે આવવું છે. પારુલબેન ચોક્કસ પધારજો, ચોક્કસ, ના જ નથી, ચોક્કસ પધારજો. પણ આવો ને ત્યારે આધાર કાર્ડ સાથે લઈને આવું, એટલે અમારા નિયમ છે બધા આશ્રમના, એ તો ફોલો કરવા પડશે. ચોક્કસ. ચાલો, ભગવાન સૌનું મંગલ કરે. અને જ્યારે ગુજરાતમાં આટલો બધો વરસાદ છે ત્યારે ભગવાન આજે એકાદશીના દિવસે ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના કે પ્રભુ સૌની રક્ષા કરજે. અને તમારા જે આ વરસાદના પ્રકોપથી બિચારા નાના માણસોની ઘણી બધી બિચારા નુકસાન થયું હશે તો એની ઉપર દયાભાવ રાખજો ભગવાનને કહી. ચાલો, બીજું તો આપણે કાંઈ ન કરી શકીએ, જે ભગવાનની ઈચ્છા હશે એમ ઈ જ થશે. કેમ કે આપણે હસતા હસતા પાપ કરી છે, પછી ભોગવવાનું આવે ને ત્યારે રોતાય આપણને આવડતું નથી. એટલે ઘણા બધા કારણોને લઈને ભગવાન રૂઠતો હોય છે. કેટલુંક સહન કરે આ ધરતીમાં, કેટલુંક સહન કરે. ન થવાના બનાવ થતા હોય છે, ન થવાના કાર્ય થતા હોય છે, પછી ધરતી કેટલુંક સહન કરે, કેટલું કરે, ત્યારે આ બધા પ્રકોપ થતા હોય છે, ભગવાન રૂઠતો હોય છે ત્યારે. એટલે એ તો એની ઈચ્છા હશે, એ બધું થવાનું જ છે, એમાં આપણું કાંઈ નહીં ચાલે. બસ આપણે ભગવાનને પ્રાર્થના કરી કે સૌની રક્ષા કરજો, બીજું તો આપણે કશું નહીં કરી શકીએ. બની શકે થોડી ઘણી મદદરૂપ બની શકીએ, કોઈને જમવાનું આપી શકે, બીજું તો આપણે શું કરી શકીએ. ચાલો, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. રણજીતભાઈ ક્યારના ભાઈ લાઈવ ક્યારે આવો છો? ઈ નંબર મેહુલભાઈના બેના તો કન્ટિન્યુ મેસેજ હોય, કન્ટિન્યુ કે બેન લાઈવ થાવ, લાઈવ થાવ, લાઈવ થાવ. તમારે ત્યાંથી અહીંથી પાંચ કલાકનો ડિફરન્સ છે ટાઈમમાં, સાડા ચાર પાંચ કલાકનો, એટલે ઘણો બધો ડિફરન્સ થઈ જતો હોય છે. ચાલો, બધાને ભગવાન મંગલ કરે અને આ પરિસ્થિતિમાં આસપાસમાં કેવી પરિસ્થિતિ હોય તો એકાબીજા એકાબીજાને મદદરૂપ બનજો બસ.